રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી ખાતે રઝવી કમિટી દ્વારા મોહરમ નિમિત્તે સૈયદ સૈફુદ્દીન અસદક સાહેબનું બયાન સતત 48 વર્ષથી થઈ રહ્યું છે સફળ આયોજન. રઝવી કમિટીના પ્રમુખ સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરીના માર્ગદર્શન હેઠળ દરરોજ રાત્રે વાઇઝ શરીફ, ન્યાજ અને ઠંડા પીણાનું વિતરણ થાય છે. ધોરાજી ખાતે દર વર્ષે મોહરમની શાનદાર ઉજવણી થતી હોય છે. ધોરાજી ખાતે મોહરમની ઉજવણી કરવા સુરત, બોમ્બે, બેંગ્લોર સહિત દેશભરમાંથી લોકો આવતા હોય છે અને મોહરમની ઉજવણીમાં ભાગ લેતા હોય છે. ત્યારે આવનાર મુસ્લિમોના નવા વર્ષ મોહરમનું આ તહેવારને મુસ્લિમોની શહીદી પર્વ તરીકે પણ ઉજવે છે. મોહરમ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ રઝવી કમિટી દ્વારા ચંદ્રદર્શન બાદ મોહરમનું પ્રારંભ થયા બાદ ખ્વાજા સાહેબ દરગાહ ગ્રાઉન્ડ ખાતે ચાંદ રાતથી 11 રાત્રિ સુધી શાનદાર તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં તકરીર કરવા માટે જમશેદપુરની પવન ધરતી પરથી ઇસ્લામિક વિદ્વાન વક્તા મૌલાના સૈયદ સૈફુદ્દીન અસદક ચિશ્તી ઇમામ હુસેન અને એમના સાથીદારોની યાદમાં તકરીર કરે છે અને કરબલાના મેદાનમાં યઝીદ નામના આતંકવાદી સામે સત્ય અને જીવંત રાખવા અને દીકરીઓને દૂધ પીતી થતું રિવાજ નાબૂદ કરવા અને મહિલાઓને એમના સંપૂર્ણ અધિકાર આપવા માટે ઇમામ હુસેન એ યઝીદ સામે જે યુદ્ધ કરેલું હતું, જે વાત પર મોહરમની ચાંદ રાતથી 11 રાત્રિ સુધી દરરોજ રાત્રે 10થી 10:30 સુધી બયાન થાય છે. બાદમાં સલાતો સલામ અને વિશ્વ શાંતિ માટે તથા ભારત દેશની પ્રગતિ માટે દુઆ કરે છે અને 11 રાત્રિ સુધી રઝવી કમિટીના પ્રમુખ સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરીના માર્ગદર્શન હેઠળ ઠંડા ગરમ પીણા અને ન્યાજનું વિતરણ કરવામાં આવે છે. વ્યાજ શરીફમાં સાદાત ઇકરામ, ઓલમા એ ઇકરામ, આલિમેદીન, ધોરાજીના મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકોની ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મતીન બાપુ સૈયદ, ધોરાજી.